નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખેડા જિલ્લા સહકારી બેંકની સિત્યોતેરમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ છે. સભાસદો માટે વીસ ટકા ડિવિડન્ડની જાહેરાત. આ નિમિત્તે આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ નિમિત્તે સહકારી મહાસંમેલન મળ્યું છે. ખેડા જિલ્લામાં આવેલ ભગવાન સ્વામિનારાયણના સુપ્રસિદ્ધ તીર્થધામ વડતાલમાં ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની સિત્યોતેરમી વાર્ષિક સાધારણ સભા મળી હતી. આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ નિમિત્તે સરકારી મહાસંમેલન પણ મળ્યું હતું. આ પ્રસંગે કેડીસીસી બેંકના ચેરમેન તેજસભાઈ પટેલે સૌ ઉપસ્થિત મહાનુભાવો, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, ધારાસભ્યો, સભાસદોને આવકારી બેંકની પ્રગતિનો ચિતાર આપ્યો હતો. બેંકની વાર્ષિક સાધારણ સભામાં અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલ, ધારાસભ્યો પંકજભાઈ દેસાઈ, યોગેન્દ્રસિંહ પરમાર, વડતાલ સ્વામિનારાયણ મંદિરના કોઠારી શાસ્ત્રી દેવપ્રકાશ સ્વામી, ટેમ્પલ બોર્ડના ચેરમેન પૂજ્ય ડોક્ટર સંત સ્વામી, સત્સંગ સભાના અધ્યક્ષ પૂજ્ય નૌતમ સ્વામી સહિત સંતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગુજરાતની સહકારી પ્રવૃત્તિની અંદર સિત્યોતેર વર્ષથી સેવા આપતી ખેડા બૃહદ ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક, જેના વતી અમૂલનું પણ સામ્રાજ્ય ખૂબ વિરાટ વટવૃક્ષ તરફ બન્યું અને તેવી બેંકની આજની સાધારણ સભા અને તેની સાથે સાથે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે એ વાતને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે વડતાલના તીર્થધામમાં મોટા વિશાળ હોલની અંદર પાંચથી છ હજાર જેવી સભાસદ મંડળીઓના હોદ્દેદારો અને બેંકની સાથે ખભે ખભો મિલાવી અને ખાતા ધારકો ઉપસ્થિત રહ્યા હતા. આજની સાધારણ સભાની વિશેષતા એ હતી કે બે હજાર બાવીસ પછી જે નવું બોર્ડ સ્થાપિત થયું ત્યારથી આ બેંકની ઘણી બધી એવી યોજનાઓ જે સામાન્ય માણસ સુધી પહોંચી શકે, ડિજિટલ ભારતની ક્રાંતિ તરફ જઈ શકે અને પેપરલેસ બેન્કિંગ અને લોકોને ધક્કા ના ખાવા પડે, પોતાને સરળતાથી ધિરાણ મળી શકે, ખેડૂતોને સરકારી નીતિ મુજબ ઝીરો રેટ ઓફ ઇન્ટરેસ્ટથી એમને લોન મળી શકે, એ બધા જ વિષયોને આવરી લઈ.
આણંદથી દિનેશ પટેલ સાથે Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.